હા મિત્રો, 16 જુલાઈના રોજ સૂર્યદેવની ચાલમાં પરિવર્તનને કારણે સૂર્યની શુભ દ્રષ્ટિ 12માંથી 4 રાશિઓ પર પડવાની છે, જેના કારણે 4 રાશિઓના ભાગ્ય ચમકવા જઈ રહ્યા છે. હવે 4 રાશિના તારા ઉગશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે જુલાઈ મહિનો ગ્રહો અને નક્ષત્રો અનુસાર ખૂબ જ ખાસ છે. હા મિત્રો, આ મહિનામાં નાના અને મોટા ગ્રહોની રાશિ બદલાઈ ગઈ છે. મિત્રો, જ્યારે શનિની વક્રી ગતિ શરૂ થઈ ગઈ છે અને બુધ પણ 18 જુલાઈથી વક્રી થઈ જશે અને મંગળ અને શુક્ર પણ તેમના ક્ષણિક પ્રભાવોનું એક અનોખું જાળ ફેલાવી ચૂક્યા છે, ત્યારે આ સમય દરમિયાન ગ્રહોનો રાજા સૂર્ય પણ ખૂબ જ ઝડપી ગતિએ એક શક્તિશાળી પરિવર્તન લાવવાનો છે. હા મિત્રો, 16 જુલાઈથી 17 ઓગસ્ટ 2025 સુધી સૂર્ય એક મહાન પરિવર્તનમાંથી પસાર થવાનો છે, જેની અસર દેશ અને દુનિયાની સાથે સાથે દેશ અને દુનિયા પર પણ ખૂબ જ ખાસ પડશે. સૂર્યના રાશિ પરિવર્તનને કારણે હિંમત, પરાક્રમ, બુદ્ધિ અને શાણપણમાં વધારો ચોક્કસ જોવા મળશે. તો મિત્રો, તમારે આ વિડિયોને અંત સુધી જોવો જ જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યનું બધા ગ્રહોમાં એક વિશેષ સ્થાન છે. સૂર્યને ગ્રહોના રાજાનું બિરુદ છે. તેથી જ્યારે પણ સૂર્ય પોતાની રાશિ બદલે છે, ત્યારે તેનો તમામ રાશિઓ પર પણ ખાસ પ્રભાવ પડે છે. કેટલીક રાશિઓ માટે તે ખૂબ જ શુભ હોય છે અને કેટલાક માટે તે મુશ્કેલીનું કારણ પણ બને છે. મિત્રો, બુધવાર 16 જુલાઈના રોજ સૂર્ય ગુરુની રાશિ મિથુન રાશિની યાત્રા પૂર્ણ કરશે અને કર્ક રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, કર્ક રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ સૂર્ય 4 રાશિના લોકોને શુભ પરિણામો આપશે. રાશિઓ, ચાલો તમને જણાવી દઈએ કે સૂર્યનું ગોચર 16 જુલાઈના રોજ સાંજે 5:17 વાગ્યે થશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સૂર્યને આદર, આત્મા, પ્રતિષ્ઠા, નેતૃત્વ ક્ષમતા અને ઉર્જા વગેરેનો કારક માનવામાં આવે છે. જ્યારે કર્ક ચંદ્રનું ચિહ્ન છે અને તે પાણીના તત્વ સાથે સંકળાયેલું છે. બીજી તરફ સૂર્ય અગ્નિ તત્વનું પ્રતિનિધિત્વ કરે છે. તેથી એવું માનવામાં આવે છે કે સૂર્ય અને કર્કનું જોડાણ ક્યારેક ઉર્જામાં અસંતુલન લાવી શકે છે, પરંતુ સામાન્ય રીતે સૂર્ય અને ચંદ્ર વચ્ચે મિત્રતાની ભાવના પણ હોય છે. તેથી ચંદ્રની કર્ક રાશિમાં સૂર્યનું ગોચર સંપૂર્ણપણે નકારાત્મક નથી અને ઘણી રાશિઓને તેનાથી શુભ પરિણામો મળશે. તેથી પ્રિય દર્શકો, વિડિયોમાં અમને વધુ જણાવો કે સૂર્ય કર્ક રાશિમાં પ્રવેશ કરીને તમને કેવી રીતે લાભ પહોંચાડશે.
તેથી વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન લખો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. નંબર 1, મેષ. મેષ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે 16 જુલાઈના રોજ સૂર્ય નારાયણની ચાલમાં આવનારો ફેરફાર મેષ રાશિના લોકો માટે ખૂબ જ સકારાત્મક રહેવાનો છે. હા મિત્રો, આ સમય દરમિયાન સૂર્યની ગતિમાં ફેરફારને કારણે તમારા વ્યવસાયમાં તેજી આવશે. હા મિત્રો, સૂર્યદેવના આશીર્વાદથી સમય ફાયદાકારક સાબિત થશે, કારણ કે સૂર્ય તમારી રાશિમાંથી ત્રીજા ઘરમાં પ્રવેશ કરવાનો છે. તેથી આ સમય તમને કામ અને વ્યવસાયમાં સારી સફળતા મેળવવામાં મદદ કરશે. જે લોકો નોકરી કરે છે તેમને આ સમયે સારું પ્રમોશન મળી શકે છે. પગારમાં વધારો થવાની સાથે અચાનક પ્રમોશન પણ મળશે. આ સમયે મિલકત, સ્થાવર મિલકત અથવા તકનીકી ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોને વિશેષ લાભ મળશે. શિક્ષણ ક્ષેત્રમાં વિસ્તરણ થશે. તમારું મન તમારા અભ્યાસ વિષય પર વધુ કેન્દ્રિત રહેશે. તમને માનસિક શાંતિ મળતી રહેશે. હા મિત્રો, સૂર્યગ્રહના ગોચરને કારણે વેપારી વર્ગના લોકોને વ્યવસાયમાં સારો નફો મળશે. ગ્રહોના રાજા સૂર્યદેવની કૃપાથી આ સમયે બુદ્ધિ અને શાણપણમાં વધારો થશે. ભાગીદારીમાં વ્યવસાય કરતા લોકોને ફક્ત નફો જ મળશે. 16 જુલાઈથી 17 ઓગસ્ટ સુધી તમારા વ્યવસાયનો સારી રીતે વિકાસ થશે, જેના કારણે તમે સારી આવક મેળવશો. આમાં તમારી ઘણી ઈચ્છાઓ પૂર્ણ થશે. હા મિત્રો, જે લોકોના પૈસા લાંબા સમયથી ક્યાંક અટવાયેલા છે, તો મિત્રો, ચંદ્ર કર્ક રાશિમાં સૂર્યના મહાન ગોચરને કારણે તમારા પૈસા અચાનક બહાર આવી શકે છે, જેના કારણે તમે માનસિક શાંતિ અનુભવશો, સકારાત્મક ઉર્જા આવશે. સૂર્યના ત્રીજા ભાવમાં ગોચરને કારણે પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. આ સમયે જે લોકો લગ્ન સંબંધોમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેમના સંબંધો બનશે. જો તેમનો સંબંધ તૂટતો હતો તો મિત્રો, હવે તેમનો સંબંધ અચાનક વધુ મજબૂત બનશે. આ સમયે બુધ વક્રી થવાને કારણે પ્રેમીઓમાં સહયોગ અને પ્રેમની લાગણી જોવા મળશે. પતિ પત્નીના સંબંધોમાં સુધારો થશે. આ સમય તમારા માટે ખુશીઓ લઈને આવશે. મિત્રો, સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારું સ્વાસ્થ્ય પણ એકદમ સારું રહેશે. તમે સંપૂર્ણ તંદુરસ્તી સાથે તમારું કામ કરતા રહેશો. હા મિત્રો, આ સમયનો લાભ લો. 16 જુલાઈથી 17 ઓગસ્ટ સુધી સૂર્ય કર્ક રાશિમાં હોવાથી મેષ રાશિના લોકો તમને ફક્ત લાભ જ આપશે. હા મિત્રો.
નંબર 2, કર્ક રાશિ. કર્ક રાશિના લોકો, તમને જણાવી દઈએ કે 16 જુલાઈના રોજ સૂર્યદેવ મિથુન રાશિ છોડીને તમારી રાશિમાં પ્રવેશ કરશે. તો મિત્રો, આ સમય દરમિયાન કર્ક રાશિના લોકોને ઘણા સારા લાભ મળી શકે છે. આ સમયે તમે તમારા જીવનમાં ચંદ્રની સ્થિતિમાં શક્તિ જોશો, જેના કારણે તમે બાળપણથી જે પણ પડકારોનો સામનો કરી રહ્યા હતા, મિત્રો, હવે તમને તે પડકારોમાંથી રાહત મળશે. તમે સૂર્યદેવના આશીર્વાદ હેઠળ રહેવાના છો. હા મિત્રો, 16 જુલાઈથી તે સોનેરી લહેરો લાવશે. હા મિત્રો, સૂર્યનું ગોચર તમારા જીવનમાં કેક પર બરફ જેવું લાગશે. આ સમય કર્ક રાશિના લોકો માટે વરદાનથી ઓછો નહીં હોય. હા મિત્રો, કારણ કે કર્ક રાશિના લોકો માટે સૂર્યનું કર્ક રાશિમાં ગોચર તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે, કારણ કે આ સમય દરમિયાન સૂર્યના આશીર્વાદ પણ તમારા પર રહેશે. મિત્રો, હું તમને જણાવી દઈએ કે 13 જુલાઈએ શનિ વક્રી થશે અને તમને લાભ આપવાની કગાર પર છે. આ સમય દરમિયાન સૂર્ય કર્ક રાશિના લોકો માટે પણ સકારાત્મક રહેશે, કારણ કે સૂર્ય તમારી રાશિના લગ્ન ભાવમાંથી ગોચર કરશે. તેથી આ સમયે તમને ભાગ્યનો સારો સહયોગ મળી શકે છે અને આ સમય દરમિયાન તમે કામ અથવા વ્યવસાય માટે મુસાફરી કરી શકો છો, જે તમને મુસાફરીથી સારા લાભ આપશે. તમારી રાશિથી સૂર્ય ત્રીજા અને 12મા સ્થાનનો સ્વામી છે. તેથી આ સમયે તમે પૈસા બચાવવામાં સફળ થશો. આ સાથે તમને કામ અને વ્યવસાયમાં સફળતા મળી શકે છે. તમારા પ્રેમ જીવનમાં રોમાંસનો સ્વાદ રહેશે. તમારી આર્થિક સ્થિતિ સ્થિર રહેશે. સૂર્ય કર્ક રાશિમાં હોવાથી આ સમયે આવકના ઘણા નવા સ્ત્રોત બનશે, જેના કારણે તમારી આવકમાં વધારો થશે. વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે લાભ થશે. જો તમે આ વર્ષે કોઈપણ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો, તો તમને ખૂબ સારા પરિણામો મળશે. તમારે ફક્ત તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરવી પડશે. જે વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ જવા માંગે છે અથવા નવો કોર્સ કરવા માંગે છે, તેમના માટે આ સમયની શરૂઆત ખૂબ જ ભાગ્યશાળી રહેશે. આ તમારા વ્યવસાયને વિસ્તૃત કરવા માટે પણ ખૂબ જ સારો સમય રહેશે. તમે તમારા વ્યવસાયને ચમકાવવા માટે દરેક શક્ય પ્રયાસ કરશો અને તમને તેમાં સફળતા પણ મળશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે.
હા મિત્રો, તમારા લગ્ન જીવનમાં પરસ્પર પ્રેમ અને આદર વધશે. તમારા જીવનસાથી દરેક પગલા પર તમારો સાથ આપશે. કુંવારા લોકો લગ્ન કરી શકે છે અને પ્રેમી પંખીડા એકબીજાના પ્રેમમાં ખોવાઈ જશે. તમે વ્યવસાયિક દુનિયામાં પોતાનું નામ બનાવશો. વ્યવસાયના દાતા ભગવાન બુદ્ધના આશીર્વાદથી વિદેશથી વ્યવસાય કરવો તમારા માટે નફાકારક સાબિત થશે. વ્યવસાયિક યાત્રાઓ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. તમે સારી રકમ કમાઈ શકશો. આવકમાં સાતત્ય માટે આ યોગ્ય સમય છે. હા મિત્રો, 16 જુલાઈથી 17 ઓગસ્ટ સુધી તમને ફક્ત નફો જ મળશે. નંબર 3, મિથુન. મિથુન રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે 16 જુલાઈના રોજ સૂર્યની ગતિમાં પરિવર્તનને કારણે મિથુન રાશિના જાતકોના જીવનમાં સુવર્ણ સમય શરૂ થશે. હા મિત્રો, સૂર્યદેવના આશીર્વાદ તમારા પર રહેશે. તમને જણાવી દઈએ કે 16 જુલાઈથી 17-20 ઓગસ્ટ 1925 સુધી સૂર્યનો કર્ક રાશિમાં પ્રવેશ તમને ફક્ત લાભ જ આપશે. હા મિત્રો, 16 જુલાઈથી સૂર્યની કૃપાથી તમારા જીવનમાં નવી ખુશીનો અહેસાસ લાવીને તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવી શકે છે. ગ્રહોના રાજા સૂર્યની કૃપાથી વ્યવસાયમાં વૃદ્ધિની શક્યતા રહેશે, કારણ કે સૂર્ય તમારી રાશિના સૌથી શુભ સ્થાન પર ગોચર કરશે. હા મિત્રો, 16 જુલાઈના રોજ સૂર્ય તમારી રાશિથી સાતમા સ્થાને વક્રી થવાનો છે. તેથી આ સમયગાળા દરમિયાન તમને અચાનક નાણાકીય લાભ મળી શકે છે. આ સમય દરમિયાન પરિણીત લોકોનું લગ્નજીવન અદ્ભુત રહેશે, જ્યારે અપરિણીત લોકો જે લાંબા સમયથી લગ્નની ચિંતા કરતા હતા, લગ્ન સંબંધો બનતા બગડી રહ્યા હતા, તો મિત્રો, સૂર્ય સાતમા ભાવમાં વક્રી હોવાથી તમારા સંબંધને કાયમી બનાવવાનું કામ કરશે. લગ્ન પ્રસ્તાવ આવશે. જૂના રોકાણોમાંથી સારું વળતર મળવાની પણ શક્યતા છે. મિત્રો અને સહકાર્યકરોનો સહયોગ મળવાથી સામાજિક અને વ્યવસાયિક નેટવર્ક વધુ મજબૂત બનશે. ભાગીદારીના કામમાં પણ તમને લાભ મળી શકે છે. 16 જુલાઈથી 17 ઓગસ્ટ સુધી તમારા ભાગ્યશાળી તારા ચમકશે અને તમને દરેક કાર્યમાં સફળતા મળશે. આ સમયે તમને કંઈક નવું કરવાની તક મળશે. તમે ઘણી નવી વસ્તુઓ પર હાથ અજમાવી શકો છો. હા મિત્રો, કામ કરતા લોકો પોતાની કુશળતા વધારવા માટે કોઈ પ્રકારની ઓનલાઈન તાલીમ લઈ શકે છે. આ સમયે તમે તમારા કરિયરને નવી ઊંચાઈઓ પર લઈ જવા માટે ઘણા પ્રયત્નો કરશો. મિત્રો, સૂર્યનું મહાગોચર તમને દલીલોમાં સફળતા અપાવશે. તમે દરેક ક્ષેત્રમાં તમારી બુદ્ધિ અને કાર્ય કૌશલ્ય માટે જાણીતા થશો.
નંબર 4, કન્યા. કન્યા રાશિના લોકો, તમને જણાવી દઈએ કે 16 જુલાઈથી તમારી રાશિનો સ્વામી સૂર્ય તમારા 11મા ભાવમાં ગોચર કરશે, જેના કારણે આ સમય દરમિયાન તમને આવકમાં જબરદસ્ત લાભ જોવા મળશે. 16 જુલાઈથી 17 ઓગસ્ટ સુધી તમારી આવકમાં વધારો થશે અને તમારા બધા કામ કોઈપણ અવરોધ વિના પૂર્ણ થશે. હવે તમે આર્થિક ક્ષેત્રમાં પ્રગતિના માર્ગ પર આગળ વધશો. તમારા બાકી રહેલા કામ પૂર્ણ થઈ શકે છે. હા મિત્રો, ટેકનિકલ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોને ફક્ત લાભ જ મળશે અને તમને નવા લોકો સાથે જોડાવાની તક મળશે, જે ભવિષ્યમાં ફાયદાકારક બની શકે છે. તમને કોઈ યાત્રા પર જવાની તક મળશે જે ફાયદાકારક સાબિત થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં પ્રગતિ થશે અને તમને ઇચ્છિત પરિણામો મળી શકે છે. હા મિત્રો, તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. કોર્ટ કેસોમાં સફળતા મળવાની શક્યતા છે. આ સમયે તમને તમારા મિત્રોનો સહયોગ મળશે, જે તમારા કાર્યને વધુ સરળ બનાવવામાં મદદ કરશે. પિતા દ્વારા નાણાકીય લાભ થવાની શક્યતા છે. સામાજિક પ્રતિષ્ઠામાં પણ વધારો થશે. હા મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે સૂર્યનું મિત્ર રાશિમાં ગોચર કન્યા રાશિના જાતકો માટે સફળતાના દ્વાર ખોલશે. હા મિત્રો, પ્રિય દર્શકો, આ ચાર ભાગ્યશાળી રાશિઓ હતી જેમને 16 જુલાઈથી 17 જુલાઈ સુધી સૂર્યની ચાલમાં પરિવર્તનનો ફક્ત લાભ મળશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી? કૃપા કરીને કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી નારાયણ લખો, વિડીયોને લાઇક કરો અને